સુરતમાં તાપી એસોસિએશન દ્વારા તાપી ટ્રાવેલ્સ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉદ્યોગ, રોજગાર, મહિલા સશક્તિકરણ તરફ અનોખી દિશા સાથે રોજગારની તકો અને સ્ત્રી સશક્તિકરણના થીમ ઉપર ટ્રાવેલ એક્સપોનું આયોજન કરાયું. દિવાળી તથા તહેવારોની રજામાં લોકોનો ફરવા જવાનો પ્લાન હોય ત્યારે વિશ્વાસપાત્ર travel agent and tour operator પાસે પ્રવાસની માહિતી મેળવવા ટૂર પ્લાન કરી શકે એવા હેતુથી તાપી એસોસિએશન તરફથી ટીટીઈ 2025 તાપી ટ્રાવેલ એક્સપોના નામ પર એક અનોખી પહેલ કરાઈ. 3 ઓગસ્ટ સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાશે, જે પ્રજાજનો માટે ખુલ્લું રાખવામાં આવશે. 4 ઓગસ્ટને દિવસ માત્ર ટ્રાવેલ એજન્ટ અને ટૂર ઓપરેટર પૂરતો સીમિત રહેશે. એક જ છત નીચે દેશના કાશ્મીરથી લઈ કન્યાકુમારી, વિદેશમાં ઓસ્ટ્રેલિયાથી અમેરિકા સુધીના દરેક ડેસ્ટિનેશન પેકેજીસ, ટ્રાવેલ સંબંધિત તમામ સર્વિસીસ સુરતના નામાંકિત અને વિશ્વાસપાત્ર ટ્રાવેલ એજન્ટ દ્વારા મળી જશે. 170થી વધુ સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. મુલાકાતીઓને ડ્રો સિસ્ટમ થ્રુ ગિફ્ટ અને અન્ય રોમાંચક ઓફર્સનો લાભ પણ મળશે.
જી જી સર, આપનું નામ દે દીજીએ.
મારું નામ વિનેશ શાહ છે. હું Travel Agent Association of Pan ઇન્ડિયાનો president છું અને અમે 3 તારીખે એક ટ્રાવેલ એક્સપો લઈને આવી રહ્યા છે, જે B2C માટે હશે અને એ ટ્રાવેલ એક્સપોમાં 90થી પણ વધારે ટ્રાવેલ એજન્ટ હશે, જે પોતાની વિવિધ પ્રોડક્ટોનું ત્યાં પ્રદર્શન કરશે અને 1000થી 1200 પબ્લિક ત્યાં અંદર આવશે, ફૂટફોલ હશે અને એ લોકો જ્યાં દિવાળીમાં ફરવા માટે જવાના હોય કે બીજા નજીકમાં ફેસ્ટિવલ પણ ઘણા બધા આવે છે, એ ફેસ્ટિવલ માટે બી ક્યાંક ફરવા જવાના હોય, હનીમૂન માટે જવાના હોય, એડવેન્ચર માટે કોઈક જવા માંગતું હોય અથવા તો ધાર્મિક ટૂર, ચારધામ છે કે એવી કોઈ ધાર્મિક ટૂર પર જવા માંગતું હોય, એ તમામ માટે તમામ ઓપ્શન્સ ત્યાં અવેલેબલ હશે અને બેસ્ટમાં બેસ્ટ ડિસ્કાઉન્ટ સાથે અને સારામાં સારા ઓફર સાથે એ લોકોને આ ત્યાં પેકેજીસ મળશે. અને એ તૈયાર પેકેજીસ એટલે કે ગ્રુપ ટૂરના પેકેજીસ પણ હશે અને જે લોકોએ કસ્ટમાઇઝ કરાવવું હશે તે લોકો ત્યાં બેઠા બેઠા કસ્ટમાઇઝ કરીને પોતાનું ત્યાં બુકિંગ કરી શકશે અને આમાં ઓન સ્પોટ બુકિંગમાં પણ સારામાં સારું ડિસ્કાઉન્ટ એ લોકો મેળવી શકે છે.
આ એક્સપો ક્યાં અને લોકોને કેટલો ફાયદો થયો?
આ એક્સપો 3 તારીખે ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાવા જઈ રહ્યો છે અને લોકોને ફાયદો એ જ છે કે જે લોકો ઘણા બધા ડેસ્ટિનેશન ફરી ચૂક્યા છે તે લોકો માટે નવા નવા ડેસ્ટિનેશનનું પણ નોલેજ મળશે, એટલે નવા નવા ડેસ્ટિનેશન્સ એ લોકો એક્સપ્લોર કરી શકે. અને ઉપરાંત કે જે પણ ટ્રાવેલર આવશે એ લોકોને, એટલે કે ટ્રાવેલ ઈચ્છુક એ લોકોને સારામાં સારું ડિસ્કાઉન્ટ, એક્સપોમાં માત્ર એવા ડિસ્કાઉન્ટ્સ અમે લોકો જાહેર કર્યા છે અને જે એક્ઝિબિટરને અમે રિક્વેસ્ટ કરી છે કે ભાઈ, માત્ર ને માત્ર એક્સપોના દિવસે તમારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવાનું છે અને ઓછામાં ઓછા અમે લોકો 30થી પણ વધારે ડ્રો કરવાના છે, તો એ ડ્રોમાં એ લોકોને ગિફ્ટ વાઉચર મળવાના પણ બહુ ઘણા બધા ચાન્સીસ છે, તો મફતમાં ગિફ્ટ વાઉચર એ લોકોને મળી શકે છે.
ટ્રાવેલ્સ એજન્સીમાં રસ ધરાવનાર લોકો માટે કેવા પ્રકારની જે બેઝિક છે કે જે નોલેજ છે એ મેળવી શકે?
બેઝિક નોલેજ તો એ છે કે આજના ટ્રાવેલ એજન્ટ આમ જોવા જાઓ ને તો ખૂબ જ નોલેજેબલ છે, કારણ કે એ લોકોને ગૂગલ તરફથી પણ બહુ સારું નોલેજ મળે છે અને ઇન્ટરનેટ એક્સેસ કરવાથી સારામાં સારા નોલેજ મળે છે. એટલે અમારા માટે અત્યારે આ ટ્રાવેલરો માટે કે પેકેજ આપવા માટે અમારું કાર્ય ઓછું થઈ ગયું છે. પણ જ્યાં પણ તમે લોકો સર્ચ કરો છો કે જ્યાં પણ જનરલ પબ્લિક જે ટ્રાવેલ ઈચ્છુક છે એ લોકો સર્ચ કરે છે, તો એ લોકો એટલું ધ્યાન રાખે કે એ કેટલું પ્રેક્ટિકલ છે. કારણ કે ઘણીવાર શું હોય કે ભાઈ, આપણે ધ્યાનમાં રાખતા હોય કે ભાઈ, આ જગ્યાથી આ જગ્યામાં 10 કલાક થાય છે કે આ અંતર આટલું છે, તો એ અંતરમાં રસ્તા કેવા હોય છે, તો એનાથી તમે અંતર જાણી શકો. બીજું કે ક્યાંક તમને એવું લાગે કે ભાઈ, આ બહુ સસ્તું છે, તો સસ્તું કદાચ છેતરામણું પણ સાબિત થઈ શકે છે. તો આ બધી વસ્તુઓ એ લોકોએ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે માત્ર સસ્તા પાછળ નહીં ભાગવું.
કોઈને બિઝનેસ કરવો હોય તો?
બિઝનેસ કરવો હોય તો અમે લોકો એ લોકોને ફ્રીમાં માહિતી આપશું બિઝનેસ શરૂ કરવા માટે, બિઝનેસ કેવી રીતે શરૂ કરી શકાય, ગવર્મેન્ટના શું નિયમો છે આ બિઝનેસ કરવા માટે, ઓફિસ કેવી રીતે શરૂ કરી શકાય, એ બધી માહિતી આપશું. અને એ લોકોને જો નોલેજ જોઈતું હશે તો અમે એક સંસ્થા શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે ઇન્સ્ટિટ્યૂટ એના માટે સર્ટિફિકેટ કોર્સ છે અને બહુ ટોકન રકમમાં અમે એ શરૂ કરીશું અને એને ટ્રેનિંગ પ્રોવાઈડ કરીશું.
કેટલા વિભાગમાં ભણાવવામાં આવે?
અમે જેને જેટલા પણ ટ્રાવેલને લગતા વિભાગો છે, ધારો કે ટ્રેન બુકિંગ છે, હોટેલ બુકિંગ છે, ફ્લાઇટ બુકિંગ છે, ડેસ્ટિનેશન નોલેજ બહુ સૌથી અગત્યનું હોય છે કે ભારત કેટલા પ્રદેશોમાં વહેંચાયેલું છે, એ પ્રદેશોમાં કયા કયા સિટી આવેલા છે અને એ સિટીમાં જોવાલાયક સ્થળો કયા છે, એવી દરેક પ્રકારની માહિતી અમે એ લોકોને આપશું.
કેટલા દિવસનો કોર્સ?
આ એક મહિનાથી લઈને 6 મહિના સુધીના અલગ અલગ કોર્સ છે, જે બેઝિક કોર્સ, પછી એક પ્રીમિયમ કોર્સ છે કે જે ફૂલ કોર્સ છે અને એક કમ્પ્લીટ કોર્સ છે. એવા ત્રણ ચાર પ્રકારના અલગ અલગ કોર્સ છે, જે એક મહિનાથી લઈને 6 મહિના સુધીના કોર્સ ચાલશે.
ટ્રાવેલિંગ નામથી જે લોકો છેતરપિંડી કરે છે એ લોકોને શું?
એ વસ્તુ મેં અગાઉના મારા જવાબમાં કીધું કે ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીમાં છેતરામણી ત્યારે જ થાય છે કે જ્યારે ટ્રાવેલર લોભામણી લાલચમાં આવી જાય છે. કારણ કે જે વસ્તુ 50,000નું પેકેજ થતું હોય ને કોઈ વ્યક્તિ 30,000માં ઓફર કરતું હોય, તો એ ટ્રાવેલરે સમજવાનું છે કે ભાઈ, એમાં કંઈક એવું તો શું છે કે જે 50,000ની વસ્તુ 30,000માં મળે છે.
ટ્રાવેલ્સ, જે તાપી ટ્રાવેલ્સ એક્સપો છે એ કેટલું ગેરંટી આપે છે, કેટલું સિક્યુરિટી આપે છે?
અમારા જે ટ્રાવેલ એજન્ટ્સ છે, જે એક્ઝિબિટર્સ છે, એ તાપી વેરીફાઈડ હોય છે. અમે લોકોનો વર્ષોનો અનુભવનો નિચોડ છે આની અંદર અને એટલા માટે જ અમે એક ગેરંટી આપી શકીએ છીએ કે અમારા જેટલા પણ એક્ઝિબિટર છે એની સાથે તમે બિઝનેસ કરશો તો એની જવાબદારી તાપી લે છે અને એ જવાબદારીથી વિમુખ બિલકુલ નહીં થઈ શકીએ. કારણ કે જો જ્યારે કોઈ બી છેતરામણી કે થાય છે અને અમારા ટ્રાવેલ એજન્ટ થકી થાય છે, તો અમે એના મધ્યસ્થી પણ થઈ શકીએ છીએ અને એમાં તમામ પ્રકારનું એનું પૈસા બેક લાવવાની કે એને જે ખામી છે તેની ગ્રાહક સુરક્ષામાં જઈને પણ અમે લોકો એના માટે કામ કરીશું.